નમસ્કાર મિત્રો, જો તમને પણ મફત અનાજનો લાભ મળતો હોય તો આ વાત ખાસ જાણી લેજો, નહીતર તમારું અનાજ પણ થઈ જશે બંધ. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો ઘણી બધી સરકારી યોજનાનો લાભ એવા લોકો પણ ઉઠાવે છે જે ખરેખર તેમના માટે પાત્ર હોતા નથી. અધિકારીઓને આ વિશે ખબર પડી જાય તો તેવા લોકો પર કડક કાર્યવાહી કરી શકે છે. આ પ્રકારે કેટલાક જે ગેરપાત્ર લોકો જે રેશનકાર્ડ બનાવવાનો આરોપ લાગ્યો છે અને હવે સરકાર પણ તેમના પર કડક કાર્યવાહી કરશે. તો ખરેખર જે લોકો, જે ગરીબ લોકો છે, જે જરૂરિયાતમંદ લોકો છે, એમને રાશનનો જથ્થો મળવો જોઈએ, એમને મળતો નથી. પરંતુ જે ગેરપાત્ર લોકો છે, જે હકીકતમાં જેમને લાભ મળવો ના જોઈએ, એવા લોકો જે આ રાશનનો લાભ લઈ રહ્યા છે, જે મફત રાશનનો લાભ લઈ રહ્યા છે, તો એની સામે સરકાર પણ હવે એક્શનમાં આવી છે અને એમની સામે કડક કાર્યવાહી કરશે. ત્યારબાદ વાત કરીએ તો ભારતમાં રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ખાદ્ય વિભાગ દ્વારા ગરીબ લોકોને જે રેશનકાર્ડ આપવામાં આવે છે અને સરકાર દ્વારા એ રેશન કાર્ડના આધારે ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને જે આ રાહત દરે અને મફતનું રાશન એ પ્રદાન કરવામાં આવે છે, ખાવાનો સામાન એ પ્રદાન કરવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકો માટે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જેમાં જે રેશનકાર્ડ ધારકો પાસે કાર, સરકારી નોકરી, માસિક 15,000થી વધુ આવક, 5 એકરથી વધુ જમીન અને સરકારી પેન્શન મેળવતા હોય અને આર્થિક સુખાકારી ધરાવતા હોય તો તેવા કુટુંબના રેશનકાર્ડ એ રદ કરી દેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે કે રેશનકાર્ડ ધારકો પાસે ઉપર જણાવેલ ધારાધોરણો ધરાવે છે કે નહીં. પણ ધારાધોરણ ધરાવતા હશે તો તાત્કાલિક તેમનું રાશન એ રદ કરી દેવામાં આવશે અને શહેરી વિસ્તારમાં પુરવઠા મામલતદાર દ્વારા એ તપાસ હાથ ધરવામાં આવશે. તો રાજ્ય સરકાર દ્વારા જે મોટો નિયમ, જે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે, જેમની પાસે જે રેશનકાર્ડ ધારકો પાસે સરકારી નોકરી હશે, માસિક 15,000થી વધુ આવક ધરાવતા હશે, 5 એકરથી વધુ જમીન હશે, સરકારી પેન્શન મેળવતા હશે અથવા તો આર્થિક રીતે સુખાકારી જીવન જીવતા હશે, તો એવા રેશનકાર્ડ ધારકોનું જે રેશનકાર્ડ એ રદ કરી દેવામાં આવશે અને એની તપાસ પણ હાથ ધરવામાં આવશે. ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર બંને વિસ્તારોની અંદર જેની તપાસ કરવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા તપાસ કરવામાં આવશે અને શહેરી વિસ્તારમાં પુરવઠા મામલતદાર દ્વારા આ તપાસ એ હાથ ધરવામાં આવશે. જો કોઈ પણ પાસે આ ધારાધોરણો મુજબ જે ધરાવતા હશે તો તેમનું રાશન કાર્ડ એ રદ કરી દેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ, જો કોઈ પણ રેશનકાર્ડ ધારક જે મુજબના ધારાધોરણ ધરાવતા હોય તો પોતાની જાતે મામલતદાર ઓફિસમાં જઈ પોતાનું રેશનકાર્ડ રદ કરાવી શકે છે. જો કોઈ રેશનકાર્ડ ધારકો જે ઉપર જણાવેલ ધારાધોરણો ધરાવતા હોય તો પોતાની જાતે જ તે મામલતદાર કચેરીમાં જઈને રેશનકાર્ડ રદ કરાવી શકે છે, અથવા તો જો કોઈ તપાસમાં હાથ આવશે તો ડાયરેક્ટ તેમનું રેશનકાર્ડ એ રદ થઈ શકે છે અને કાર્યવાહી પણ થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો તલાટી અને પુરવઠા મામલતદાર દ્વારા તપાસ કરવામાં આવશે અને જો તપાસ દરમિયાન ઉપરના કોઈ એક ધારાધોરણ ધરાવતા હશે અને રેશનકાર્ડ ચાલુ હશે તો રેશનકાર્ડ ધારકે જેટલા મહિનાનું અનાજ લીધું હશે અનાજની એમને બજાર કિંમત કરતાં 10 ગણી વધારે કિંમત ચૂકવવી પડશે અને કાયદા મુજબ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. તો જે રેશનકાર્ડ ધારકોનું રેશનકાર્ડ ચાલુ હશે, જે ઉપરના ધારણા ધોરણો, જે 15,000ની આવક, જે સરકારી નોકરી કરતા હશે, જે ધારાધોરણો ધરાવતા હશે અને રેશન કાર્ડનો લાભ લેતા હશે અને જો તપાસ દરમિયાન તે પકડાઈ જશે તો તેમને જેટલું રાશન લીધું હશે એ રાશન એ બજાર કિંમત કરતાં 10 ગણો વધારે કિંમત તેમને ચૂકવવી પડશે અથવા તો તેને કાયદા મુજબ તેની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો જેથી સરકાર દ્વારા કેવાયસીની પ્રક્રિયા જે હાથ ધરવામાં આવી છે, રેશનકાર્ડ દીઠ કેવાયસી કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે, જેથી કરીને સરકારને પણ ખબર પડે કે કેટલા લોકો જે ખોટી રીતે લાભ લઈ રહ્યા છે અને છેતરપિંડી કરી રહ્યા છે. તો જે સરકારનો કેવાયસીનો મુખ્ય ઉદ્દેશ આ જ છે કે જેથી કરીને સરકારને પણ ખબર પડે કે જેમને લાભ મળવો જોઈએ એમને મળે છે કે નહીં, જે ખોટી રીતે છેતરપિંડીથી લાભ લઈ રહ્યા છે તેમને આ લાભ મળે નહીં અને તેમનું રેશનકાર્ડ એ બંધ કરી દેવામાં આવે. ત્યારબાદ વાત કરીએ કે કેવાયસી વગરના દરેક રેશનકાર્ડ એ બંધ કરી દેવામાં આવશે અને તેમનું રાશન પણ બંધ કરી દેવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો રેશનકાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ છે 30 સપ્ટેમ્બર 2024 કરી દેવામાં આવી છે. આનો અર્થ એ છે કે ગુજરાતના દરેક રેશનકાર્ડ ધારકો આગામી દિવસો એટલે કે 30 સપ્ટેમ્બર 2024 સુધીમાં તમે આધાર કાર્ડને જે રેશનકાર્ડ સાથે લિંક કરાવી શકો છો.